Thakor સમાજના બંધારણના ડીજેના નિયમને લઈ અને હવે ચર્ચાઓએ વેગ પકડ્યો છે અને ઠાકોર સમાજમાં જેમને નાત બહાર કરવામાં આવ્યા છે એવા ગબ્બર ઠાકોર ફરી એકવાર મેદાને આવ્યા છે અને ફરી એકવાર geniben thakor અને અલ્પેશ ઠાકોરની સામે સવાલો ઊભા કર્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ. ઠાકોર સમાજના બંધારણને લઈ અને જો ચર્ચા કરવામાં આવે તો ઠાકોર સમાજનું બંધારણ છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઓમાં છે અને આ ચર્ચાઓની વચ્ચે હવે ગબ્બર ઠાકોરે સવાલ ઊભા કર્યા છે geniben thakor અને અલ્પેશ ઠાકોરની સામે. ગબ્બર ઠાકોરનું સ્પષ્ટ એવું કહેવું છે કે geniben thakor એવું કહે છે કે ડીજે નહીં વગાડવું અને બીજી તરફ alpesh thakor એવા એવું વાત કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે રાસ ગરબા હોય તો પછી ડીજે ચાલશે. અને આ તમામ બાબતને લઈ અને હવે ગબ્બર ઠાકોર દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
પહેલા તો બધાને જય બાબા રે. એક રિક્વેસ્ટ છે, એક રજૂઆત છે અને મારા વિચાર છે, આ એક સલાહ નથી. તો કહેવા માંગુ છું કે ગેનીબેન એમ કહે છે કે ડીજે બિલકુલ વગાડવાનું નથી. અલ્પેશજી સાહેબનું કહેવું એવું છે કે ઘરે ડીજે વગાડો. તો કોઈને નાત બહાર કાઢવા જવા માટે મિટિંગ કરવાની જરૂર નથી, કોઈના કન દંડ લેવા જવાની જરૂર નથી. તમે બધા ભેળા થો, કોઈ બી સારા નિર્ણય લો વ્યવસ્થિત રીતે, તો બંધારણનું પાલન પણ ખૂબ આગળ જાય અને આવું બધું ના થાય. ચંડીસરમાં પણ લાઈવ પ્રોગ્રામ થયો છે, તમને બધાને ખબર જ છે. તો એ ટાઈપનું એક સારું આયોજન કરો તો બંધારણનું ખૂબ પાલન થાય. અને ન્યાયની વાત કરીએ તો એક મોટું ષડયંત્ર રમણું છે મારા પાસે, અત્યારે બી કહું છું. અમારા ગામમાં પણ બહુ મોટો વિખવાદ થયો છે. હવે સોગના ઉપર વાતો આવી ગઈ છે. અને બીજું કે સાહેબનું કહેવું એવું છે કે ડીજે વગાડો, બેન કે ડીજે મત વગાડો. તો એક સમાજ સમાજમાં પણ બહુ સમાજને શું કરવું એ પણ નિર્ણય નથી. અથવા એક દિલથી મારા વિચાર પ્રમાણે રજૂઆત છે કે ડીજેમાં પાંચ છ હજાર ખર્ચો થતો હોય તો પંદર હજાર રૂપિયા લંકાવાળા પણ લેતા હોય છે, એના વિશે કોઈક વિચારો. આપણે નિયમો એના માટે કરેલા છે, બંધારણ એના માટે કરેલું છે કે ખર્ચા ઓછા કરવા માટે. તો ડીજે કરતા ખર્ચો પણ એના પણ અંદર વધી જાય છે. અને આપણે સમાજની માફી માગી લઈએ, આપણે કશું વાંધો નથી, આપણે કોઈ નાના બાપના નહીં થઈ જતા. એક બીજું પણ દંડ થાય તો જે ઘર ધણી છે, જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ થાય નાત બહાર જાય અને એ વ્યક્તિને નાત બહાર મૂકવો જોઈએ. કદાચ એ વ્યક્તિ દંડ ના હાલે, નિર્ણય એ છે. એમને પૂછવામાં બી આવવું જોઈએ. અથવા ચલો કે પેલા પાર્ટી કંથી દંડ લીધો એક લાખ ને એકાવન હજાર રૂપિયા માનીએ છીએ, તો ને કલાકારો આયા એમના કંથી કોઈને, તો અમારો તો કલાકારનો ધંધો છે, ગમે તે જગ્યાએ જઈએ, ઓલરેડી કાયમ બી પ્રોગ્રામ અમારા ચાલુ હોય છે.
તો હું તો એમના તો પૈસાથી ગયેલો છું ગાવા માટે, અને હું તો તમે બોલાવો તો તમારા તો બી આવું. તો એક સારી વિચારધારા કરો. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને જેને જેને બે ત્રણ ચાર પાંચ જણાની મારા હંગા ષડયંત્ર બહુ મોટું રચ્યું છે, કદાચ ઓય અંધારું હશે પણ કુદરતના ઘેર અંધારું નથી. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને આટલા લોકોને ગરીબોને ઘર કરી આપતો હોય વ્યક્તિ, રોમાપીરનો ભગત હોય, તો તમે બધા બહુ ખૂબ સમજુ છો. તમે આગેવાનો પણ બધા ખૂબ સમજુ છો, એવું નથી. અને જેથી બહુ મારા હંગા તો ખૂબ ખોટું થયું જ છે. હવે તમને એ કહેવા માંગુ છું કે તમે કેટલી જગ્યાએ મિટિંગ કરશો? એટલે બંધારણ માટે કોઈ સારા નિર્ણય લો, બધા વિચારો, પછી તમારે કરવું ના વિચારવું એ બધી તમારી મરજીની વાતો છે. તમે તમારા મરજીના માલિકો છો, બધા ભેળા થઈને જે કરવું એ કરો. પણ મેં મારા વિચાર રજૂ કર્યા છે. અને આજના દાડા સુધી સમાજમાં મિટિંગ અમે બધા આવ્યા છે, ફાળા બી ઘણા આલેલા છે, ગરીબોને ઘર બી કરેલા છે, પંખી ઘર બી કરેલા છે. એક છોકરાને ખાલી ડીજે વગાડવા માટે કરીને નાથ બાર, આ તો કોઈ <laughs> તો બધાને જય બાબારી, જય રોમા ધણી. આ મારા વિચાર છે. અને એકવાર વિડીયો આર્યો બધાએ શેર કરી દેજો, એટલે બધા આગેવાનો કન પણ વિડીયો પોકે. અને જો એક આપણે બે કોઈ બી વ્યક્તિને બે જણા ભાઈબંધ છીએ ખાસ, અને બે ભાઈબંધ એવા હોય તો બે ભાઈબંધ જીગરજાન હોય એટલે એ ભાઈબંધ ગમે તે કરે એટલે એકબીજાને ગમતું હોય. અને પછી બે ભાઈબંધો હોમા હોમા દુશ્મન થઈ જાય એટલે એ ગમે એવું કોમ કે ગમે એવું કાર્ય કરે તો એકબીજાને ગમે નહીં. એટલે જોવાની થોડી નજરો બી અમુક લોકોને બદલણી છે. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને જે થયું હારા માટે થયું છે અને જે થાય પણ હારા માટે થાય. કદાચ તમારે હવે કોઈ નિર્ણય કરવો, કોઈ નિયમ કરવો, તેના અંદર પણ ઘણો બધો ફાયદો થાય કે શું વિચારીને કરવું. આ એક સલાહ નથી, સલાહ એવું ના વિચારતા કે મેં સલાહ આપી છે, સમાજના દીકરા તરીકેની વાત છે. તો આના અંદર જે હોય કોમેન્ટની અંદર જણાવતા જાજો, વિડીયો એકવાર શેર કરી દેજો. બધાને જય બાબારી, જય રોમા ધણી, જય અખતમાં.
અહીંયા ગબ્બર ઠાકોર દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે આખી બાબતને લઈ અને આગેવાનોમાં જ ક્યાંક ને ક્યાંક સ્પષ્ટતા નથી. geniben thakor અને alpesh thakor બે આગેવાનો છે અને બંને આગેવાનોના મત પણ અલગ અલગ છે. વધુમાં આખી બાબતને લઈ અને જે ગબ્બર ઠાકોર છે તેમના દ્વારા સ્પષ્ટ વાત કરવામાં આવી છે કે જો સમાજની માફી માંગવાની વાત હોય તો એ પણ માફી માંગી શકે છે. અને વધુમાં આખી બાબતને લઈ અને જો ચર્ચા કરવામાં આવે તો હવે ઠાકોર સમાજમાં ચર્ચાઓ એવી પણ થઈ રહી છે કે તમે નિયમનો ભંગ કરો અને જો તમે સમાજની માફી માંગી લો તો પછી તમને માફ પણ કરી દેવામાં આવશે. એટલે હવે આ નિયમને લઈ અને ચર્ચાઓ એવી થઈ રહી છે કે હવે પાલન કેવી રીતે કરવું. આ સમગ્ર બાબતને લઈ અને તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.